નમસ્કાર, એફ કે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મહુવા મા દસ વર્ષથી હુસૈની યંગ ગ્રુપ દ્વારા તાજિયા બનાવવામાં આવે છે અને આ અગિયારમાં વર્ષમાં પણ તાજિયા બનાવવામાં આવ્યા હતા. આજરોજ મહુવામાં માહે મોહરમ એટલે કે ઇસ્લામના મહાપૈગંબર સાહેબ હજરત મહમ્મદ મુસ્તુફા સ અ ના નવાસા હજરત ઇમામ હુસૈન અ સ અને તેના સાથી બોતેર શહીદોની યાદમાં આજબરોજ હુસૈની યંગ ગ્રુપ અને કારવાના એ કરબલા ગ્રુપ દ્વારા આ તાયાજીનું કામ કરવામાં આવ્યું હતું. તા સોળ જુલાઈ બે હજાર ચોવીસને મંગળવારના રોજ એટલે કે માહે મોહરમના નવ અને અંગ્રેજી તા સત્તર જુલાઈ બે હજાર ચોવીસના રોજ એટલે કે દસ મોહરમ કહેવામાં આવે છે. એ કરબલાના બોતેર શહીદોની ઇમામ હુસેનની શહીદીનો દિવસ કહેવામાં આવે છે. એ દિવસ માતમ, નમાઝ, નિયાઝ સાથે શોકપૂર્ણ મનાવવામાં આવે છે. ગોળ બજાર અને સોની બજાર રોડ પર નિયાઝનું વિતરણ હિન્દુ મુસ્લિમ બધાને વેચવામાં આવેલ અને તાજિયાની માનતા પણ હિન્દુ મુસ્લિમ દ્વારા ઉતારવામાં આવી હતી, ત્યારે કોમી એખલાસ અને ભાઈચારાના દ્રશ્યો સર્જાયા હતા. Reporter Iqbalbhai Sorathiya, F K live news, Mahuva.